રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશે તો અમે મજામાં છે. તો આપણે ઘરનું કામ ફટાફટ કરી લીધું હે. છોકરા આવી ગયા ભણવા જ શનિવારે, એટલે મોહનના ટિફિન નતો અને શું કે બપોરે આવતો રહેવાનું હે, કંઈક પેપરનું કંઈક કહેતો હતો, એટલે કે ટિફિન નથી લઈ જાય, નકર શનિવારે સાંજે એને આવવાનું થાય, ટિફિન લઈ જાય. સાંજે તો હમણાં દસ અગિયાર વાગશે તો આવી આવશે. તો આજ તો વહેલા વહેલા દવા છાંટવા જાય, પવન ઠામકો હે ને એટલે કે દવા છાંટવાનું ચાલુ કરી દે, નકર પવનની પાછી ખડની દવા એટલે બીજાને નુકસાન કરે, એટલે કાલ પછી છાંટી નથી, તો કાલ છાંટી. આજ હવાનો પવન સીડો નથી લગભગ, તો દવા છાંટી લેશે ને તો પવન ચડી જશે, એટલે વહેલા વહેલા છાંટવા જાય દવા. અને આપણે ઢોરા નીણ બીણ નાખવાની તો નાખી દીધી. અને હવે આપણે એ બધા હેલા જાય કે દવા કેટલી છાંટવાની બાકી છે પૂછી જવી, માથે હાથ રાખવા. પાર આખો આપણે લઈએ હતા નીણનો, એક એક મોટા મોટા પૂરા નાખી દીધા, એટલે ખાઈ લે પછી પાણી પાવાનું થાય. ને આને તો વહેલું પાણી પાઈ લીધું છે. ને હાલ બાજુ પગા અમારા ઊભા રહી ગયા. એને હને કેટલી નાખી હતી કડપ, પણ ખાઈ ગયો હતી. ઝીણો ઝીણો ભૂકો નાખે ને એટલે ઘડીક મેં સાફ કરી જાય. પાણી પાયું, અત્યારમાં નથી ફેરો, ઘડીક અહીંયા રહ્યા પાયેલા જાય. હવે પણ આ બાજુ ઘરનું કામ ખૂટી રહ્યું, નીણ બીણ નખાય ના એટલે ઘરે હેલા વાડી હેલા જાય. ઘરને વાડી અમારે હરખી જ થાય એટલે એમ સારું અમે કોઈ તે, નકર જે ઘરે હોય તે જે વાડીએ ન આવીએ કે ઘરનું કામ મોડું થાય ને પાછું શેટું અમારે એટલું છે એટલે વાર લાગે હાલીને આવે આવવાનું થાય ને એટલે શેટું થઈ જાય ને બપોર ચડી જાય. તો જો આમાં સાંટી વાળી છે, સીલ પારો પારો હે, બહુ ઘાટો એવો નહીં. અને હને જો ધોરિયાની પારી આવી રીતે મોટો સીલ થઈ જાય ને પછી જ્યારે ઘઉં વાટીને ત્યારે નડે બહુ દાંતરડામાં, એમ થાય કે દાંતરડી લાગી જાય છે, જાડા રાડા થઈ જાય એટલે ઠાર પીડ્યો હોય તોય દવા છાંટી વેરી. ફટાફટ પપ છાંટું બોલશે નહીં, ખારા થઈ ગયા લાગે. કાલ દવા છાંટવા જડી નહીં ને, હવે પતવા આવી દવા આમથી હવે
હે
ખારા થઈ જાય છે એમ કે એ બે બે પપ કે છાંટવા કે આવીશ, કીધું નવરી થાવ ત્યારે આવીશ, નકર કીધું આવીશ નહીં.
ખારો જ થઈ ગયો. હા, ઠાર પીરો હે ને, એ ઠારે ખારો એટલે ખારા પગે ખારા.
મજા આવે ઠે અમે તમે ખારા થઈ ગયા, પવન ના સીડો એટલે નહીં ખારા થાવ.
હું ખારો થઈને મંડાણો. મેં કીધું ને પવન ચડે ને પેલા પવન નથી ચડવા દો, પેલા દવા છાંટી પછી પવન ને ત્યાં લગ ઊભો રાખી.
ઠે હવે જાજુ આમ ઝાડવા ડગવા મીના હો.
રામ રામ, જય માતાજી બધાને.
હે
હાલો ડાયરો દવા છાંટવા.
આખો ડાયરો આવતો તમારામાં કેટલા પપ જોઈએ? પપ વીણવા જવા પડે.
પવન આમાં હે એટલે એક ફેર છાંટવાની હોય, પછી કઈ છાંટવાની હોય નહીં.
ના પછી ન છાંટવાની.
એક ફેર પછી પૂરું, પછી એક ફેર ખાતર નાખી દે એટલે આપણા ઘઉં કમ્પ્લીટ.
હજી ખાતર નાખવું જઈશ
વારગી બે ફેર નથી નાખતા
હવે, નો નાખે તો હાલે. હવે આઈસ્કોર તોય ઘઉં હારા જ થઈ જશે, આડા પડી જાય પછી ખબર હે ને, જાજુ ખાતર વધી જાય.
કાં ઓણ ન પડે,
એમ સારું લ્યો.
ઓણ આડા પડે એવા હે જ નહીં,
કામ
ઓણ મજબૂત જ એવા હે.
મજબૂત એવો હે ઘઉં સારું લ્યો.
તો તો આડા બાડા ન પડે.
સારું, મારું કાંઈ કામ નહીં ને તો આમ થોડુંક ઓલું ખડ ઊભી એટલું વાઢા હોય જાવ.
તારે હેના દવા છાંટી દઉં ને,
હા, તો ઊનું પાણી મૂકી દઉં
ઊનું પાણી કરીને નાવાનું પાણી કરવાનું, પંપ ને એ બધી તારે કરી નાખ.
એટલે કપા ઓલા કપા શું આવડે, પપને નવરાનું ને તમારે નાવાનું એમ ને. તો માટલી હે ને મૂકી જ દો હવે, કઈ હમણાં તમે સાંટી વાસ્યો
હા, એ બધી તારે કરવાની.
તો તમારે ખડ વાટવા કેમ જવું, નું હરખું આવે. લાવ થાતી આવું પૂછતી આવું ને વાયા રાયડું પાડશે પછી. જો આપણે ડુંગળી સોંપી હતી મસ્ત મજાની, જો અસલ મસ્તીની ઊભી થઈ જાય, નકર આપણે આડી સોંપી હતી. ઓલા ઉપલા કમરા કાપી નાખે ને એટલે વજન ઓછો થાય એટલે જલ્દી ઊભી થાય. ઓલ બાજુ એક કેરામાં જો ઓલ બાજુ થોડુંક ઉપથું બાકી રહ્યું એટલું પછી થોડીક મેથી નાખી, થોડીક કોથમરીને આપણે લસણ પણ સારું થઈ ગયું ને બરોબર છે ને. લસણમાં થોડીક ખામી રહી જાય, નનકું નનકું થાય ને ગાંઠિયા ઝીણઝીણા થાય. ને આપણે ઓલા મરિયા સોંપ્યા હતા ને ઝીણી ઝીણી ડુંગળી પોરકી હોય ને સોંપ્યા હતા એટલે એમાં થઈ ગયા દોડવા મસ્ત મજાના. આમાં આપણે વાલ હે પણ કાલ પાઈ દીધું એટલે આમાં વાલ વીણ્યો હે ને શાક કરવા આપણે એટલા લઈ લીધા બર્તન સુલો જે ગવા. એનું પાણી મસ્ત મજાનું માટલી ભરીને કરી નાખેલા, નાઈ લે ફટાફટ. એનું પાણી વાર નાઈ લે ને પછી પાછું નાવામાં થોડીક આરામ બહુ કરે.
રામ રામ, જય માતાજી. આજે તો શનિવાર ને વ્યાવી બપોરે ને મારી મમ્મી બનાવે શાક. તો કીધું શાક બનાવવાનું ચાલુ હે.
શેનું હે દેવાંશી શાક, શેનું બનાવ્યું આપણે? હા, દેવાંશી ને ખબર હે કે શેનું શાક બનાવવાનું.
બીજું કેનું બનાવ્યું?
હા, થોડુંક તેલ વધુ આવી ગયું ને પાણી વાળા આપણે ખોટવા ધોયા ને એટલે પછી બહુ તેલ ઉડે. કા દેવાંશી? દેવાંશી અમારે આવી ગઈ આજ જો. ને કાલ દેવાંશી નહીં, પરમ દેવાંશી તું ક્યાં જઈતી? વાડી નહીં, આમ નતા ગયા ઓલા માંડવા નથી કિલબાજ ગયા હતા. હા, સમનું લગ્નમાં એમ કહેવાય. શું કહેવાય?
અમારા દેવાંશને આવી ગયું શાક ખાવા. શાક ખાવું ને બટેકાનું. હવે બટેકાનું બનાવ્યું. ઓય સાચી વાત,
તમે કેનું બનાવ્યું છે? બટેકાનું ન હોય, બીજું કંઈક નું હોય છે.
બટેકાનું બનાવ્યું કે. હા થોડા, હા બટેકાનું બનાવે.
બટેકાનું જ.
હમણાં મોહન કાકો બી હશે ભણી. મોહન કાકો ભણવા ગયો ને પછી શાક બનાવવા રે, નકર મોહન આવે ત્યારે શાક કરવાનું ચાલુ. આજ બટેકાનું બનાવ્યું, થોડુંક વહેલું બનાવ્યા રે, સડી જાય.
તો દોઢ વાગી ગયો છે ને અત્યારે હું દવા છાંટીને એ સૌને જો નાહી લીધું આવીને, તો નાહી લીધું ને પંપને નવરે દીધો, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને હવે જો બપોરા કરવા બેસી ગયા છે. શાક છે કોબીજ બટેકાનું ને છાશ છે ને બાકી ઘઉંની રોટલી છે ને એક ગોળનો ડબલો છે. મોહન પણ આવી ગયો ભણીને, બા પણ આવી ગયા છે અને હજી પણ આવી ગઈ છે.
આખો નતો ડબલો એટલો ખેગો
આજ શનિવાર છે એટલે. અને આ તો અમારે અહીંના જ હોય, ક્યાં જાતી નથી. આખો ડબલો ક્યાં?
એ પડ્યો.
આખો લેવો આટલો ન હાલે.
આ ખાઈ જાવ આખો એટલે પછી બીજો લેવો.
આમાં ક્યાં કાંઈ લાંબુ છે, જરીક ગોર હે કાંકરી એક.
એટલું માન ખાવો દયા થતો
અને ટીવી ચાલુ છે હજી થોડીક ટીવી ધીમે ધીમે કરતો
પેલું ઢીલી કરી નાખજે.
અંજુ, ટીવી ધીમે કર ને, દેકારો નકરો થાય.
લીધું તો
ખવરો તમારા છોકરાને ખવરો
જો
ને પહેલવાન જેવો થતો જાય છે.
માં જેવો છોકરો થાય
ખાધું ખાધું તારું
માં કેમ મોરી
હું મારા બા જેવો બા બા થાવ પાતરાય, હું તો એ જ નથી.
હા મોહન
ખાઈ જાવ તમે.
તે આ સો દઉં લેને મોહન તને.
છોકરાને શાક દઈએ કે મારો છોકરો જટ મોટો થઈ જાય ને.
હા મારે નથી લેવું.
બટેકા હાલો.
બટેકા સારા
નથી ભાવતા, નવા હે ને.
હે સડી ગયા કાંઈ કાસા ને
હાલો કરી લઈ બપોરા. મોહન કઈ બોલવાનું થાય?
વારો વારું કરવી ધાલો.
વારું કરવી.
પોતે ત્યાં ખાઈને પડી જાય તો વારું જ કરવાનું.
હમ આજ એક પેપર જીવ ગાજ કીરે કેવું ખારું આવેલું કે નહીં?
ઈ તો હારું જાય જ નહીં.
ઠે
રોટલા જાય એમ. હા
કોમ્પ્યુટર નું હતું. હું
કાલ ખબર પડે ને કેવી ભી પડે કે નહીં વાંધો હોય.
હું ન પડે તો.
હમ ભી ન પડે.
આજથી મોહનભાઈને થઈ પરીક્ષા ચાલુ. હવે પેપર આજે એક દીધું, એક કાલ, એક પમદી. આમ તો કાલ રવિવાર, કાલ રજા હોય. હા કાલ રજા હોય ને આનું કઈ નક્કી ન હોય, ક્યારેક રવિવારે વહી જાય, એટલે આપણે કઈ કહી જ ન શકીએ આમાં. વાગ્યા સાંજના હાવ પાંચ વાગ્યા આજ કાંઈ જગન નથી કર્યો કામ નહીં હો વિડીયોમાં. કામ તો કેટલું કર્યું, ભૂખા કાઢ નાખી. હે જે કરે જો હા એને લઈને વારે કેડી હે એમાં કેટલી કેડી કેડીનો અમારે હે ને અહીંયા દાજેડો ગમે એટલે કેડી જે પાણી આમ થોડું હોય ને અહીંયા તો કેડી દુનિયાની હોવ ને કેડી કાઢી એટલે જામતા કરી નાખે એવી. તે હોઈ ગયો તો મોડો મોડો ઉઠ્યો, બપોર લગ દવા છાંટતો હતો ને તો થાકી રહ્યો હતો એટલે, બાકી બીજું કાંઈ નહીં. પગલો કે ટાઈમ થઈ ગયો જો ભેં દોવાનો, એમાં ઠેકડા મારવા માંડ્યો. બકડીયા ખખડે છે ને એટલે ખોરના છોટું. હે ક્યાં જાવ? શું રમો છોકરીઓ?
આ દેવલી જો તો કે મારે આવું રમવું હોય એટલે લઈ આવી દીધું.
હે દેનસી દુકાન નાખી હે?
શું કરે તું? ના એમ
તું એક તમે એકલી રમે?
અમે બે એમ
તમે બે રમો છો ને? હે સાચી વાત, બે રમે છે બે.
અમે પાનાન આના તો હવે
હવે ગરાગ આવશે દુકાને લેવા. હે
આમ દુકાન બનાવી
તો
અહીંયા તાય મોલ ખુલ્લો લાગે છે. હું હું વેસો હો?
વેચતા નથી, એમ શાક બનાવી અમે શાક બનાવી છે.
ઘર ઘર રમ આજા બટા.
આ એમાં પાણી જોતો બધું
લે
જોવા તો
ના, હું નથી દેવાનું.
અલા.
લે અલગ અલગ શાક બનાવવાનું છે.
બટુ આવ્યું બટુ.
આને આની એની માને એમ નાની
બાબા મને
અમે એટલે રમાડે.
આ દેવલિયા રોવે.
એ કે મને રમાડો એમ કે.
મને રમાડો.
ના મે નથી નથી રમાડતા કે ના.
નથી રમાડવાના? તમે નહીં રમાડો?
આજા બેટા, ઓલો આજા બેટો કેમ કરે?
અલા
એ સેટ હોય આઠ આઠ નો આવે.
અલા
લેલી કામમાં મારું ખાય.
અલા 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 અલા.
આજા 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 આજા.
અલા શાક બનાવ.
મોહને પીછું દોરે હારે બાંધે ને એને એમ કે આ શું છે, એમ કે પીછું ખાલી દોરે હારે બાંધે. નો હાથ આવે તારે ઓલો દોરી ખેંચે એ આવે વાય વાય જાય.
વાગી ગયા સાડા છ ને અંધારું થોડું થોડું થવા માંડ્યું છે.
એટલે અમર કરવા દે ને.
એ તો રોજ બોલતા હોય.
મમ્મી કરવા
અને આજ જો મામા આયા છે
કરવા દે ને.
તે આટો મારો આયા, કારણ કે જીરામાં આપણે થોડુંક પીરું થઈ ગયું ને એટલે જોવા આયા હતા જીરું.
બાજુ આવી જોયું એ એટલું બાકી રહ્યું ને આ બાજુ હું કાઢી
હવે જાય છે ઘરે, ચા પીધું અને હવે આયલા જાય ઘરે કે કે રાત ના રોકાવું ઘરે જઈને જે ઢોરા ને દોરા ને એવું બધું હશે.
એક કેળા છે. કોર જેવું ના, એ બાજુ ક્યાં એ તો રસ્તો એ થઈ ગયો, પણ આ બાજુ જ્યાં રાઈન નો સાયો આવે ને ત્યાં હુકાણ
એટલે હવે ઘરે બાજુ આયલા જાય.
હમ મહેમાન આયા હતા, ભાગું ભાગું કરે સાત માન પીતો.
બાંધ દિયો ને દોયડે હે
બાંધો ના તો ઘીરે જ આવું.
તારો મામા હે, અમારે કઈ તાર મામા ને બંધાય નહીં.
માઇન તો તું માઇન
હા એ
આવો
રાંઢો લેતા હો.
પાણી પોગી જાય મામાને, પાણી જ મામાને પોગી જાય.
હા એ હા
હવે હાલો.
વારું થાય છે હવે.
હા,
જો રોટલા કરવા માંડ્યા, રોકાઈ જાવ ને રાત હવે.
છે તો વારું પાણી કરે તો તો મોડું થાય. હાલે શું ભાઈ?
પાછું હાલે એવું નહીં, આમ જ હાલવું પડે.
નગલામાં હાલે એવું નહીં.
હવે અહીંયા ક્યાં પાણી ચાલુ થાય?
હાલે એવું હે એમ અત્યારે પાણી ધીરું જાય ને,
અહીંયા આમ પાણી ભીરું હોય પણ આમ ચોમા આમ નડે, કેમ કે જાજુ પાણી આવતું અત્યારે એટલું બધું ન આવતું.
થોડું થોડું ધીમું ધીમું રાખવું.
એટલે થોપડા ને ઓલા પાસે બંધ બંધ થઈ
તો આમ જ હાલું સારું.
એ આમ જ થઈને વહી જાય જેતપડામાં થઈ.
તમે ખાયા ખા રોટલા ન કર્યા ને એટલે જ ન રોકાણા હો.
એને જ જઈને ભેંસું દોવાની, આપણે ભેંસું દોઈ લઈ.
એવું હે તે નહીં દોઈ નાખે.
હા, એમ તો મહેશ મામા હોય ને, મહેશ મામા દોઈ લે.
અને ક્યાં મેં એક જ માન આસન દો
મહેશ મામા એ તો હારો દો આવડે ખરું ને.
અને પાટો દાબે તો
આ બે વાર તો બાય ઉઠાડ્યો કે ઉઠાડી
આને લઈ જાવ તો એ જગામાં માન લેતા જાવ બાંધી,
કામે નહીં એ નથી જતા
આમથી કામ ન કરતી.
મમ્મી અમન બાંધવા દે.
કામ ધંધો.
કાલથી જાય.
એ મમ્મી અમન બાંધવા દે.
સારું, હાલો, રામ રામ કહીજો. તમે એટલા ફોન કરજો.
બાંધ
હા, હું ગયો તો ઓઇલ બદલાવ, વાડીએ પાણી વાતો સંપલ તૂટી જાય, સંપલ લેતા આવું કે હીરામાં પાણી વાત.
મમ્મી
તો હાલો મામા જાય હવે ઘર બાજુ.
ગેરંટી આપતા હતા બાર બાર મહિનાની
હે, તો તો લ્યો.
અને વજન નહીં, ખાલી ખોખું કેમ હોય એવું જ લાગે.
હમ એટલે એ કોક કહેતું તો ઈ એ કોક મને કહેતું જ તું
ફોન કરજો.
હા,
કે ડોવા વજન ની રોજ
હાલો કોને.
એટલી હાવ ઓલા ખાવ.
ચાલે. વાગી ગયા સાંજના હાથ હવા હાથ થઈ ગયા ને જો મેં નવો એક ગલોપ નાખ્યો, તમને બતાવી દઉં. અહીંયા તો હતા જ એક બે ગલોપ, પણ આ એક બીજો નાખ્યો. આ બેટરી ઉપર આપણે રહ્યો ને સોલારનો. અહીં કીધું રસોડામાં અંધારું થતું ને એટલે સારું હવે બેટરી અહીં ન મેલવી પડે ને કાંઈ કાંઈ બેટરી મેલવી પડતી હતી. એટલે હવે વાર વાર કરી લેવાના અંજવારે.
પપ્પા
હા, મેં લીધે ને જેને ભાગમાં હોય પી લઈશ, બીજું શું હોય.
તગડો તો કરી
મોટા મોટા બધા ઘા કરી જાય, જોઈ લ્યો. નનકાન પાવાનું હોય પણ મોટા ઘા મારી જાય.
મોટા રોટલી જ નાખી,
મોટા રોટલી નાખવા, નનકાન દૂધ પાવાનું.
સાફ કરી જાય હો.
ઘડીકમાં બે વાટકા મેલી સટ કરી જાય. કાયમ હાંજે આવી રીત પાય. હવે ન પાતા ને કા હવે રે ઠેક અત્યારે દૂધ
હવે ભાઈ સાફ આય હવે સાફ
જાવ દે. હવે આજ તો આવજો.
સાફ કરી દે.
હા, ઝાડુ આખા થઈ ગયા જો ને, મોટા થઈ જાય પછી દૂધ નહીં પાવાનું, પછી ખાલી રોટલી નાખવા. થઈ જાય વારું.
બાકી છે એ વસંત બેન ખાવા દેશો?
શું બાકી?
તને ખાવા જ નહીં દે.
હે શું વારુમાં હે આજ?
શાક ખાલી હે, ખીચડી હે.
ખીચડી, ખીચડી ને મરચા
બસ.
એવું છે એમ ને. ખીચડી ને મરચા એક.
મોહન અત્યારે નો પાણી ઉડાડાય.
હાલો ખાવું હોય આવી જાઓ. બાકી આપણે તો ખાવાના જ. મને થોડી દીજો.
ટમેટા શાક બનાવ્યું મેં,
હમ
શાક બનાવ્યું.
ટમેટા મરચા અને દૂધ, ઘઉંની રોટલી.
ખાવું હોય તો વી આવો, બીજું શું.
ખાવું હોય તો હવે. હાલો વારો કરવા. એ એ વધી જાય.
ચાર પાંચ છ સાત ને આઠ નવ હે.
એને એને દૂધ પાઈ દીધું અત્યારે. હં તો હાલો આપણે વારું કરી લઈને આ બ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે આજ વ્લોગ બહુ સારો નથી બન્યો, અમને ખબર જ છે, પણ અકાલ લીધો બરોબર. કાલ કંઈક નવીન હશે તો કીજો કેવો કોમેન્ટમાં કે ગમ્યો કે ન ગમ્યો, બરાબર. ન ગમ્યો તેમ કહેતા કે આ વ્લોગ નથી સારો, એમ કહી દેવાનું તમે તો એવું કઈ નહીં.
સમજો તો કોને ન ગમતો ઓલો
શું કા
કામ અમે હરખી રીત બનાવી, તમે ગમે ગમે ને તમે શું કરી લે. હરખો અમે બનાવી, તમારે કઈક ગમાડવો પડે ને. લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
કહી દે લાઈક કરજો, કહી દે
ગલો પીરો હે.
કહી દે લાઈક કરજો, કે આમ કરજો આમ,
લાઈટ ને ગલો
આમ આવડે.
હા એમ લાઈક કરજો.
એ પણ અત્યારે અંગૂઠા હારા ન હોય, કારા મહીસ હોય, હાથ બે થઈ ગયો એટલે અંગૂઠો બહુ દેખાડે નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
હાલો હંધાઈને વારું કરીને આવી જજો.
હાલો વારું કરી આયોજન કરી અહીંયા પૂરું. મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.